નમસ્કાર, હું દીપલ. આપ જોઈ રહ્યા છો ગાંધીનગરની સૌપ્રથમ web news channel live Gandhinagar. તો આવો નિહાળીએ આજનું જીવતું ધબકતું ગાંધીનગર, લાઈવ ગાંધીનગરની.
તારીખ 11 ફેબ્રુઆરી 2024 ના રોજ સમર્પણ Arts and Commerce College, Sector 28 દ્વારા આયોજિત શિહોલી મુકામે એનએસએસ શિબિરમાં ડોક્ટર હાર્દિક તલાટીના સહયોગથી ફ્રી મેડિકલ ચેકઅપ કેમ્પ સવારે ગોઠવાયો, જેમાં ખુશી હોસ્પિટલ ચિલોડા, ઇન્ડિયન રેડ ક્રોસ સોસાયટી દ્વારા મહિલાઓ માટે સીબીસીની તપાસ આઈએમસીના ડોક્ટર દક્ષાબેન પટેલ અને હોમિયોપેથિક કુર્સિયા શેખએ પોતાની સેવાઓ આપી હતી. ત્યારબાદ શિબિરાર્થીઓનો વિદાય સમારંભ યોજાયો હતો. તારીખ 11 ફેબ્રુઆરી 2024 ના રોજ સમર્પણ Arts and Commerce College, Sector 28 દ્વારા આયોજિત શિહોલી મુકામે એનએસએસ શિબિર. માતૃશ્રી જ્યોતિબા કોલેજ કેમ્પસનો રમોત્સવ સંપન્ન. શ્રી અખિલ આંજણા કેળવણી મંડળ ગાંધીનગર સંચાલિત શ્રી પી કે ચૌધરી મહિલા આર્ટ્સ કોલેજના યજમાનપદે માતૃશ્રી જ્યોતિબા કોલેજ કેમ્પસની ભગીની સંસ્થાઓના સહયોગે દ્વિદિવસીય રમતોત્સવનું આયોજન કરવામાં આવેલ હતું. પ્રથમ દિવસે રમોત્સવનું ઉદ્ઘાટન આઈએએસ શ્રી આર.એસ. નીનામાએ મુખ્ય મહેમાન પદે કર્યું હતું. આ પ્રસંગે શાબ્દિક સ્વાગત પ્રિન્સિપાલ ડોક્ટર એમ.એમ. ચૌધરીએ કરેલ હતું. માર્ચ પાસ્ટ, સ્પોર્ટ્સ ડેમો અને 100 મીટરની દોડ, બેડમિન્ટન, ચેસ, ખોખો, ગોળા ફેંક, 50 મીટર લંગડી દોડ, ચક્રફેંક, કબડ્ડી, લીંબુ ચમચી જેવી રમતો રમાઈ હતી. તો બીજા દિવસે બરછી ફેંક, સતોડિયું, સંગીત, રસ્સા ખેંચ અને કોથળા દોડની રમત રમાઈ હતી. બંને દિવસે અખિલ આંજણા કેળવણી મંડળના પ્રમુખ શ્રી હરિભાઈ ચૌધરી, મહામંત્રી શ્રી માધુભાઈ ચૌધરી, ઉપપ્રમુખ શ્રી રણછોડભાઈ ચૌધરી, શ્રી સેંધાભાઈ ચૌધરી, ડીજી ચૌધરી, શ્રીમતી સંતોકબેન ચૌધરી, ખજાનચી શ્રી મણિભાઈ ચૌધરી અને આંતરિક ઓડિટર શ્રી બાબુભાઈ ચૌધરી ઉપસ્થિત રહ્યા હતા. બંને દિવસે રમાયેલ રમતોનું પરિણામ બીજા દિવસે જાહેર કરાયું હતું. વિજેતાઓને ટ્રોફી અને સર્ટિફિકેટથી સન્માનવા નિવૃત્ત આઈએએસ શ્રી જયેન્દ્રસિંહ ચુડાસમાએ હાજર રહીને વિદ્યાર્થીનીઓને પ્રોત્સાહિત કરી હતી. વિવિધ રમતોમાં કબડ્ડીમાં ચેમ્પિયન પદે શ્રી પી કે ચૌધરી મહિલા આર્ટસ કોલેજ તો રનર્સ અપ બીએડ કોલેજ રહી હતી. વોલીબોલમાં ચેમ્પિયન પદે આર્ટ્સ કોલેજ તો રનર્સ અપ તરીકે ચૌધરી નર્સિંગ કોલેજ રહી હતી. ખોખો અને રસા ખેંચમાં ચેમ્પિયન આર્ટ્સ કોલેજ તો રનર્સ અપ તરીકે ચૌધરી કોમર્સ કોલેજ અને બીએડ કોલેજ રહી હતી. સતોડિયુંમાં ચેમ્પિયન ચૌધરી કોમર્સ કોલેજ તો રનર્સ અપ તરીકે આર્ટ્સ કોલેજ રહી હતી. વ્યક્તિગત રમતોમાં 100 મીટરની દોડમાં ગોલ્ડ, સિલ્વર અને બ્રોન્ઝ મેડલ આર્ટ્સ કોલેજની વિદ્યાર્થીનીઓને મળેલ હતું. ગોળા ફેંકમાં ગોલ્ડ મેડલ, ચક્રફેંકમાં ગોલ્ડ મેડલ, 50 મીટરમાં લંગડીમાં ગોલ્ડ મેડલ આર્ટ્સ કોલેજને ફાળે રહ્યો હતો. તો બેડમિન્ટનમાં નર્સિંગ, આર્ટ્સ અને બીકોમ કોલેજ અગ્રેસર રહી હતી. ચેસમાં એમસીએ અને કોમર્સ કોલેજ અગ્રેસર રહી હતી.
સંગીત ખુરશીમાં નર્સિંગ અને આર્ટ્સ કોલેજના વિદ્યાર્થીઓ પસંદગી પામ્યા હતા, તો 50 મીટર ગૂંચળા દોડમાં નર્સિંગ, કોમર્સ અને આર્ટ્સ કોલેજ અગ્રેસર રહ્યા હતા. વિદ્યાર્થીઓનો ઉત્સાહ વધારવા તમામ કોલેજની ફેકલ્ટીઓએ પણ વિવિધ રમતોમાં ભાગ લીધો હતો. આ પ્રસંગે વિદ્યાર્થીઓ દ્વારા ફૂડ કોર્ટનું આયોજન કરાયું હતું. સમગ્ર કાર્યક્રમનું સંચાલન ડોક્ટર લીનાવાદિયા અને ડોક્ટર ગીતાબેન ચૌધરી દ્વારા કરાયું હતું. ઇનામ અને સર્ટિફિકેટમાં ડોક્ટર મીનાબેન વ્યાસ અને ડોક્ટર ઉર્મિલાબેન ચૌધરીના અધ્યક્ષ સ્થાને પલકબેન વોરાની ટીમે કામગીરી બજાવી હતી. સમગ્ર દિવસે કાર્યક્રમનું સંકલન આયોજન સ્પોર્ટ્સ ડાયરેક્ટર વિનુભાઈ ચૌધરીએ કર્યું હતું, તો સમગ્ર કાર્યક્રમનું આભાર દર્શન કોમર્સ કોલેજના ડાયરેક્ટર ડોક્ટર દિશાબેન પોપટે કર્યું હતું.
તો દર્શક મિત્રો, આપે અનુભવ્યો ગાંધીનગરનો ધબકાર. આપની આસપાસ બનતી આવી જ ઘટનાઓની જાણકારી અમારા સુધી પહોંચાડવા માટે સ્ક્રીન પર દર્શાવેલ નંબર પર વોટ્સએપ દ્વારા અથવા ઈમેલ આઈડી પર મેલ કરીને આપ અમારો સંપર્ક કરી શકો છો. ધન્યવાદ.